છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ એટીએસના અધિકારીઓ સાથે બેઠક કરી અને તેમનું સન્માન કર્યું. ડ્રગ્સનું ઓપરેશન પાર પાડનાર અધિકારીઓ સાથે હર્ષ સંઘવીએ બેઠક યોજી હતી. હર્ષ સંઘવીએ કહ્યું કે રાજ્યના સૌ નાગરિકો વતી ગુજરાત એટીએસને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. છેલ્લા બે વર્ષમાં ગુજરાત એટીએસનું ખૂબ જ સરાહનીય કાર્ય રહ્યું છે અને ગુજરાતને ડ્રગ્સથી દૂર રાખવાનું કામ ગુજરાત એટીએસ કરી રહી છે. પાકિસ્તાન બોર્ડર પર જઈને ડ્રગ્સ પકડવાનું કામ એટીએસે કર્યું તેવું પણ હર્ષ સંઘવીએ જણાવ્યું. તો ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી કે જેમણે એટીએસનું સન્માન કર્યું છે અને તેમની તારીફ પણ કરી છે કે ડ્રગ્સ જે અવારનવાર ગુજરાતના દરિયાકાંઠેથી ઝડપાતું હોય છે તેમાં તેમનું મુખ્ય યોગદાન છે. અધિકારીઓ સાથે હર્ષ સંઘવીએ બેઠક પણ યોજી. હર્ષ સંઘવીએ કહ્યું કે રાજ્યના સૌ નાગરિકો વતી ગુજરાત એટીએસને ખૂબ ખૂબ અભિનંદન. છેલ્લા બે વર્ષમાં ગુજરાત એટીએસનું ખૂબ જ સરાહનીય કાર્ય રહ્યું છે. ગુજરાતને ડ્રગ્સથી દૂર રાખવાનું તેઓ કામ કરી રહ્યા છે અને આ સાથે જ પાકિસ્તાન બોર્ડર પર જઈને ડ્રગ્સ પકડવાનું કામ એટીએસે કર્યું તેવું પણ હર્ષ સંઘવીએ જણાવ્યું હતું.